હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડા તરફથી આવવાવાળી અપડેટો તમારી સુધી શેર કરતા રહીએ છીએ. તમારો સપોર્ટ જે મળી રહ્યો છે એ બદલ ખૂબ ખૂબ આભાર. આજની ડિટેલ ખાસ આપણા લોકો એક હું મારા માટે અથવા અમારી ટીમ માટે તો એવું છે કે વ્યુઅર્સને અમે પરિવાર જ સમજીએ છીએ. પરિવાર સાથે જે ડિટેલ શેર કરીએ એ મુજબ આજની જો હું કેનેડા પીઆરની પહેલાં તમને બે અપડેટ આપી દઉં, પછી બી એક બીજી મોટી અપડેટ આપણે વાતો કરીએ, જેની અંદર કેનેડિયન એક્સપિરિયન્સ ક્લાસ 3000 આઈટીએ જે છે એ 12મી જૂને જ્યારે રિલીઝ થયા હતા, ત્યારબાદ 26મી જૂને ફરી એક વખત 3000 આઈટીએ સિલેક્ટ કરવામાં આવ્યા હતા. 529નો કટઓફ જે હતો ને એ 12મી જૂને હતો, ત્યારબાદ 521નો કટઓફ સ્કોર આવ્યો 26મી જૂને. આની વચ્ચે 14 દિવસનો ગેપ છે. આ વચ્ચે લગભગ ઘણા બધા ડીએમ્સ આવ્યા, ઘણા ક્લાયન્ટ્સ આવ્યા. આની સાથે જ્યારે વાત થઈ ને કે ઘણાનો સ્કોર 525, 527 લગી રહી ગયા, ત્યારે મેં એમને એક સજેશન આપ્યું હતું કે મારું એક ઓબ્ઝર્વેશન છે, જો અમે કોઈ ચમત્કાર નથી કરી રહ્યા, પણ એક ઓબ્ઝર્વેશન મુજબ વાત કરી હતી કે આ સ્કોર હજી ડાઉન આવે એવું લાગે છે, because જે ડેટા એનાલિસિસ જે હું તમને ઘણી વખતે વિડીયોમાં બી કહું છું, માઇનસ પોઈન્ટ તમે માઇનોર માઇનોર પોઈન્ટ જો તમને ખબર હોય ને તો તમને લોકોને બી આ બધા આઈડિયાઝ આવી શકે. એટલા માટે અમે કહેતા હોઈએ ઘણી વખતે આ 5-7 મિનિટની જ વાત હોય, તમે જોશો તો ફાયદો થશે. તો આ મુજબ જ આ ડાઉન આવ્યું છે. ઘણાને એમ થાય કે સાહેબ ઓહો 521 પર આવી ગયું, 8 પોઈન્ટ ડાઉન થયું, તમે કીધું તો આ મારા બાળકનું સિલેક્શન બી થઈ ગયું, તમને ખબર જ હોય, બધી ખબર ના હોય. ટેન્ટેટિવલી જે ડેટા રિસર્ચ થતા હોય, જેટલી માહિતી તમે જેટલું બી આજે એક એક્ઝામ્પલ હું તમને કહું, ટેન્ટેટિવલી કહું, અમારી ટીમની જો વાત કરીએ તો તમે લોકો જ્યારે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબ ઉપર ફની વિડીયોઝ જોતા હો ને ત્યારે અમારી ટીમ રિસર્ચ કરતી હોય છે. ઘણા અહેવાલો કે જેને કારણે વિદ્યાર્થીઓને મદદગાર થઈ શકે, જ્યારે માહિતી મળી શકે. તો આ બધી જે વસ્તુઓ છે ને એને કારણે આ જજમેન્ટ આવી રહ્યા છે અને આ માહિતી જે આવે છે તમારી સુધી એટલે શેર કરવાની કોશિશ કરીએ છીએ કે તમને ફાયદો મળે. હવે તો કે આની અંદર ઘણા લોકોને એવું થાય કે સાહેબ એક દિવસ સારા ન્યૂઝ આપો, એક દિવસ ખરાબ આપો. તો કે એક વસ્તુ હું તમને ટેકનિકલી કહું, ક્યારેક સારા ન્યૂઝ, ક્યારેક ખરાબ ન્યૂઝ, જે બી અપડેટ આવે છે એ તમારી સાથે શેર કરવી જરૂરી કે નહીં જરૂરી, તમે કોમેન્ટ કરી જરૂર કહેજો આ વસ્તુને. કારણ કે હું તમને એક વસ્તુ સમજાવું, માનો કે એક એક્ઝામ્પલ ખરાબ કોમેન્ટ છે ને હું એમ કહું કે ભાઈ છોડને આ નહીં શેર કરવી આપણે ભાઈ વિદ્યાર્થીઓ સાથે. હવે વિદ્યાર્થીઓને ખ્યાલ નથી કે એનો કોર્સ નીકળી ગયો, માનો કે એક એક્ઝામ્પલ કે જેમાં પોસ્ટ ગ્રેજ્યુએશન વર્ક પરમિટની આપણે વાત કરીએ, પીજીપીડબ્લ્યુપીની વાત કરીએ, અને એની સુધી આ માહિતી ના પહોંચી કોઈ કારણસર, એ જ કોર્સ વિદ્યાર્થીએ લઈ લીધો, મા બાપે બિચારાએ લોન લઈને ફી ભરી દીધી, કેનેડા પહોંચી ગયું બાળક. વરસ બે વર્ષ જ્યારે બી કોર્સ પૂરો થાય ત્યારે ખબર પડે છે કે હવે પાછું ભારત જવાનો વારો આવી ગયો, જેટલા પૈસા હતા એ બધું જે થયું એ ઝીરો થઈ ગયું. હવે તમે ખાલી વસ્તુ વિચારો, આ એક મિડલ ક્લાસ ફેમિલીને કેટલું મોટું નુકસાન થાય જો હું ખરાબ ન્યૂઝ તમારા સુધી અમે લોકો ના પહોંચાડીએ તો.
ન્યૂઝ કેવા બી આવે, આજે એક એક્ઝામ્પલ છે, જ્યારે આપણે કોઈ જનરલ ન્યૂઝ બી જોતા હોઈએ છીએ, યુદ્ધના ન્યૂઝ કહેવાય એ ખરાબ જ કહેવાય છે, પરંતુ તો બી ગવર્મેન્ટ પ્રેસ કોન્ફરન્સ કરીને લોકો સુધી કેમ પહોંચાડે છે કે જેટલા માહિતગાર રહ્યો એટલા તમે સુરક્ષિત રહી શકો. તમને જેટલી માહિતી મળે એ સુરક્ષિત હોવી જોઈએ. આજે વસ્તુ એવી છે, જ્યારે સારા ન્યૂઝ આવે છે અમે લોકો સારા બી શેર કરીએ છીએ. બાકી હું તમને ઘણી વખતે વિડીયોમાં કહું એ રીતના હું તમને ઘણાને હું ક્લિયર કહું છું, મારે કોઈ દિવસ કેનેડા નથી જવું, નથી મારે કેનેડાનું પીઆર લેવું, તો હું શું કામ એને કરું? મારો તો એક જ કામ છે કે માહિતી પહોંચાડું, વિદ્યાર્થીઓને મદદ કરે. આજે કદાચ જે વિદ્યાર્થીઓની મારી માહિતી અથવા અમારી માહિતી મુજબ જે મળી રહી છે અથવા પહોંચી રહી છે એનાથી વિદ્યાર્થીઓને કદાચ ફાયદો થઈ રહ્યો છે, તો એનાથી મારો તો કોઈ ફાયદો છે જ નહીં. અમે લોકો તો શું કરીએ છીએ કે વિદ્યાર્થીઓને મદદગાર થઈએ. બાકી એ ગયા છે તો કોઈ બીજા કન્સલ્ટન્ટ, બીજા એજન્ટો થ્રુ, જેમના થ્રુ ગયા છે, કદાચ તમને એમને પૂછવા જશો ને તો કદાચ આટલો સપોર્ટ તો એમનો નહીં મળતો હોય. નો ડાઉટ, બધા એવા નથી હોતા, ઘણા આપે છે બી ખરા, ઘણા નથી બી આપતા. પરંતુ આ બધું એક ટેકનિકલ ખાલી આપણે વાતો કરી રહ્યા છે. મેં તમને કીધું એ રીતના કે અમારા માટે તમે લોકો વ્યુઅર્સ જે છો એ અમારો પરિવાર છે, જેટલા બી મા બાપ છે અમારે લોકો એની પાસેથી એક વસ્તુ જોઈએ છે, આશીર્વાદ આપો કે લોકોને આટલા મદદગાર અમે ભવિષ્યમાં બી થઈ શકીએ, જેટલા બી વિદ્યાર્થીઓ માટે એજ્યુકેશન માટે અમે જેટલા મદદગાર થઈ શકીએ અને જેટલા લોકો સુધી પહોંચીએ એવા મા બાપ ખાલી આશીર્વાદ આપો, કોમેન્ટની અંદર તમે લખજો તમ તારે. પરંતુ આ એક સોલ્યુશન એટલા માટે અમે આપવાની કોશિશ કરીએ છીએ, કારણ કે ઘણી વખત અમે કોમેન્ટ જોઉં તો યાર એમ થાય કે સાહેબ આ શું લગાવ્યું છે, એક દિવસ તમે સારા ન્યૂઝ આપો, એક દિવસ ખરાબ આપો. પણ મારો કોન્સેપ્ટ એક જ છે, માહિતી કેવી બી છે એને એક્સેપ્ટ કરો, રિયાલિટીઝને એક્સેપ્ટ કરવી જ પડે તમારે. કોવિડની માહિતી ગવર્મેન્ટે છુપાવી દીધી હોત તો કેટલા લોકો લગી ફેલાઈ જાત? તો કેવું પડ્યું ને કે બધાએ ભાઈ ઘરમાં રહેજો, લોકડાઉન રાખજો, સાવધાની રાખજો, હેન્ડવોશ કરતા રહેજો. એ માહિતી હતી ખરાબ, પરંતુ લોકો સુધી પહોંચી તો લોકોએ એનો ફાયદો ઉપાડ્યો કહેવાય કે કઈ રીતે, તો કે સાવધાન રહ્યા, સાવચેત રહ્યા, તો એનાથી ઘણા લોકો બચી ગયા. એટલા જ માટે આ વસ્તુ બી એવી જ રીતે છે. પ્લસ કેનેડાની અંદર એકચ્યુઅલમાં અત્યારના સિનારીઓમાં જુઓ તો જે ઇલેક્શન ઓક્ટોબર્સની વાતો ચાલતી હતી એપ્રિલમાં થઈ ગયા, પોલિટિકલ ચેન્જીસ એટલા બધા થયા, ઇમિગ્રેશન ઓફિસર બદલાણા, પીએમ બદલાણા, ફરી એક વખત ઇમિગ્રેશન ઓફિસર બદલાણા. તો આ બધા ભવિષ્યના જે ચેન્જીસ હોય આના કારણે ઇમિગ્રેશન ટીમ જે ચેન્જીસ કરતી હોય ને એમાં થોડાક સારા થોડાક ખરાબ ન્યૂઝ આવતા જ રહે, અને એ એટલા માટે આટલી બધી અપડેટો આવી રહી છે. અને આ અપડેટો તમારી સુધી જો પહોંચી જાય તો અમે અમારી મદદગાર થવાની કોશિશ કરીએ છીએ. અને આ એક મારો ઓપિનિયન છે, કોઈ એ મન પર ના લેવું, પરંતુ આ એક અમે અમારા તરફથી એક ઓપિનિયન આપવાની કોશિશ કરી છે કે કદાચ મારે એટલું સમજાય છે કે મારે કોઈને મદદગાર થવું છે, મારે માટે આ વસ્તુ સાચી છે. તમને કદાચ અમારા રિગાર્ડિંગ કંઈ બી વસ્તુ કેવી હોય અથવા આ વિડીયો રિગાર્ડિંગ અથવા અમારા રિગાર્ડિંગ કંઈ સજેશન આપવા માગો, કોમેન્ટ કરતા રહેજો. બાકી તો ઠીક છે, એજ્યુકેશનને સપોર્ટ કરતા રહેજો, મેક્સિમમ લોકોને વિડીયો શેર કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.